જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું. ઓખાહરણ સાંભળતી વખતે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણના 3 દિવસ પૂર્ણ થાય એટલે આ દોરો ઘરમાં નાનું બાળક અને ઘર પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ તેમને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે જે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે સાંભળે એકવાર તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દીખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો અને આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે ભાગ 13, જેમાં આપણે સાંભળશું અનિરુદ્ધની નાગપાશમાંથી મુક્તિ અને ઓખા અને અનિરુદ્ધના લગ્ન. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયનજી બોલ્યા, હે જન્મેજય, આ રીતે શંકર ભગવાન પાસેથી 5 વરદાનો પ્રાપ્ત કરીને બાણાસુર મહાઅસુરનું મન અત્યંત પ્રફુલ્લ થયું. પછી તે મહાકાલ પામેલી હોય પોતાના મહેલે ચાલી ગયો હતો. શ્રી કૃષ્ણે પણ મુનિવર્ય નારદજીને તે વેળાએ પૂછ્યું હતું કે હે પ્રભુ, અનિરુદ્ધ નાગપાશના બંધનોથી હજી એ બંધાયેલો છે, તે બાબત હું વિગતવાર સાંભળવા ઈચ્છું છું. મારું મન સ્નેહાદ્ર થયું છે. અનિરુદ્ધનું હરણ થયું છે ત્યારથી દ્વારિકા ખળભળી ઉઠી છે, જેથી તેને માટે આપણે અહીં આવ્યા છીએ અને તે અનિરુદ્ધને હું સત્વરે મુક્ત કરાવું. આજે તો તેના દુશ્મનો પણ નાશ પામ્યા છે, માટે તેને મળવાને ઈચ્છીએ છીએ. હે ભગવાન, તે મલક પણ તમારી જાણમાં જ છે. ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહ્યું ત્યારે મુનિવર્ય નારદજીએ તેમને કહ્યું, અનિરુદ્ધ કન્યાના અંતઃપુરમાં નાગપાશમાં બંધાયેલો છે. નારદ જ્યારે આમ કહેતા હતા તે વખતે ચિત્રલેખા ત્યાં ઉપસ્થિત થઈ અને તેણે કહ્યું, હે પ્રભુ, શંકર ભગવાનને પોતાના ઈષ્ટદેવ ગણનાર દૈત્યેન્દ્ર બાણાસુરનું અંતઃપુર આ રહ્યું, તેમાં તમે સુખદ પ્રવેશ કરો. ચિત્રલેખાએ આમ કહ્યા પછી તે સૌ બલરામ, શ્રીકૃષ્ણ, ગરુડ, પ્રદ્યુમન અને નારદજી અનિરુદ્ધને બંધનમાંથી મુક્ત કરવા માટે કન્યાના અંતઃપુરમાં પહોંચ્યા.
તે પછી ત્યાં ગરુડને હાજર જોતાં જ અનિરુદ્ધના શરીરને બાણોરૂપી જે મહાસર્પો વીંટળાયેલા હતા તે સૌ સર્પો તેના શરીર પરથી ત્વરિત ગતિથી બહાર આવી ગયા. તેઓ સઘળા પૃથ્વી પર સરકીને સ્વાભાવિક બાણોના સ્વરૂપના થઈ ગયા. ત્યાર પછી શ્રી કૃષ્ણે જેવો અનિરુદ્ધને સ્પર્શ કર્યો કે તરત જ પ્રફુલ્લ મનવાળો આનંદિત થઈને ઊભો થયો અને બે હાથ જોડી નમસ્કાર કરતા બોલ્યો, હે દેવાધિદેવ શ્રી કૃષ્ણ, તમે સદા સર્વદા યુદ્ધમાં વિજય મેળવનારા છો, તેથી સાક્ષાત ઇન્દ્ર પણ તમારી સામે ટકરાવાને અસમર્થ છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અનિરુદ્ધ, તું હવે જલ્દીથી ગરુડ પર ચડી જા કે જેથી આપણે દ્વારિકા જઈએ. અનિરુદ્ધને આમ કહ્યું ત્યારે દૈત્યેન્દ્ર બાણાસુરને યુદ્ધમાં પરાજિત થયેલો જાણીને તે કન્યા ઓખા સાથે પ્રસન્ન ચિત્તે ઊભો થયો. પછી અનિરુદ્ધે ખુશ થઈને યશસ્વી દેવ બલરામને વંદન કર્યા. પછી શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા. પછી યશી શ્રેષ્ઠ ગરુડજીને વંદન કર્યા. પછી મહાતેજસ્વી પોતાના પિતાને વંદન કર્યા. પછી ઘરમાં રહેલી ઓખાએ શરમાતા શરમાતા બલદેવજી, શ્રી કૃષ્ણ, ગરુડરાજ અને પ્રદ્યુમનને વંદન કર્યા. ત્યાર પછી ઇન્દ્રના કહેવાથી પ્રખર તેજથી મુનિવર નારદજી ખડખડાટ હસતા હસતા શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને શ્રી કૃષ્ણને વધાઈ આપી અને બોલ્યા, હે ગોવિંદ, અનિરુદ્ધના સમાગમથી તમ વૃદ્ધિ પામો છો, તેથી બહુ સારું થયું. આ સાંભળીને અનિરુદ્ધ સહિત સૌ નારદજીને પ્રણામ કરીને ઊભા હતા. ત્યારે મહર્ષિએ આશીષો આપતા શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, અનિરુદ્ધનો ક્યાં નામનો વિવાહ તમે કરો, કારણ કે તે મને સાંભળવાની ઈચ્છા છે. નારદજીનું આવું બોલવું સાંભળીને સૌ ખડખડાટ હસી પડ્યા. અને પછી શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું, હે પ્રભુ, હવે તમે વિલંબ ન કરો, તમે કહો વિવાહ સત્વરે કરી નાખો. શ્રી કૃષ્ણે આમ કહ્યું એ જ વેળાએ હે જન્મેજય, બાણાસુરનો મુખ્ય પ્રધાન કુભાંડ વિવાહ માટેની સાધન સામગ્રી લઈને ત્યાં હાજર થઈ ગયો અને તેણે ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતા કહ્યું, હે પ્રભુ, તમે અમને અભય દાન આપો, હું તમારા શરણે આવ્યો છું, તમને નમસ્કાર કરું છું, તમે પ્રસન્ન થાવો. શ્રી કૃષ્ણે કુંભાંડ વિશે નારદજી દ્વારા પહેલાંથી ઘણું સાંભળ્યું હતું, તેથી તેમણે કુંભાંડને અભય વરદાન આપ્યું. પછી કહ્યું કે હે કુંભાંડ, મંત્રી સમ્રાટ, હું તમારા પર પ્રસન્ન થયો છું. હે ઉત્તમ વ્રતધારી, હું તમારા સત્કર્મો સારી રીતે જાણું છું. તમે અહીં રાષ્ટ્રપતિ થાઓ અને કુટુંબ સાથે સુખેથી રહો, દુષ્ટ પ્રપંચથી મુક્ત થાવ. મેં તમને આ રાજ્ય આપ્યું છે, તેથી દીર્ઘકાળ સુધી રાજ કરો. આમ કહીને શ્રી કૃષ્ણે કુંભાંડને રાજ્ય અર્પણ કર્યું. પછી અનિરુદ્ધના વિવાહની તૈયારી શરૂ કરી. એટલામાં અગ્નિદેવ ત્યાં ઉપસ્થિત થયા. પછી શુભ નક્ષત્રમાં અનિરુદ્ધનો વિવાહ થયો. અપસરાઓ ગીતો ગાઈને નૃત્ય કરવા લાગી. તે સમયે અનિરુદ્ધે તેની પત્ની ઓખા સાથે માંગલિક સ્નાન કર્યું. પછી દેહ શણગાર કર્યો. ગંધર્વો અપસરાઓ મંગલ ગીતો ગાવા લાગી. આમ અનિરુદ્ધ ઓખાનો વિવાહ સમાપ્ત થયો. ઓખાહરણ સંપૂર્ણ ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ઓખાહરણ અહીં સમાપ્ત થાય છે. ખૂબ જ સુંદર રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે.
જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ તર્યો કે રોગ દૂર રહે છે. મિત્રો, ઓખાહરણના દરેક ભાગ સુંદર ગુજરાતી વાર્તા રૂપે તમને સાંભળવા જરૂર ગમ્યા હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.